આ નવરાત્રીમાં ટાટીયો ભાંગવો તો હાવ હાવ એટલે હાવ મને તો મજા જ નથી આવતી. એ મારો સોનાનો ઘડુલો રે. ચૂપ થઈ જાઓ, ગરબા ગાવમાં ખોટે ખોટા. મને છે ને મજા નથી આવતી. એક તો ટાટીયો ભાંગો છે ને ગરબા લેવાતા નથી ને રાસ લેવાતા નથી ને મારો તો હે ને મગજ જાય છે. હે ઈંધણા વીણવા ગઈ તી મારી સૈયા. તમને ગુજરાતીમાં સમજાતું નથી? મને બહુ મજા આવે છે તને હે ને આમ ખીજવવામાં. હા, મારો ભલે ટાટિયો ભાંગો, પછી માથું દુખે છે, એના ગાલમાં લાગ્યું છે, પણ તમે છે ને મજાક કરો મારી, બરાબર છે? હવે હવે જુઓ, તમને માથું દુખતું હોય ને તો હું છે ને તમને હે ને કઈ કરી જ ના દઉં, લીંબુ શરબત ના કરી દઉં, હે ને ઓલા માથે પોતાય ના મૂકી દઉં, તમારી મજાક જ ઉડાડું, જોઈ લેજો. એટલે હું દવા તો લઈ આવ દઉં છું, આ તો ખાલી તારી મજાક ઉડાડું છું એટલે તને પાંચ આમ પાંચક મિનિટ આરામ થાય અને પાંચક ઘડી છે ને આમ અ, દાંત થાય, દાંત આવે. પાંચક ઘડી ના હોય, બે ઘડી હોય. આવડત તો છે નહીં બોલતા. તને આવડે છે ને તો મોજ કર, બરાબર છે? બોલો, તમારી શું સેવા કરી શકું? કાંઈ નહીં, મૂંગા રહ્યો ને તોય ઘણી. એ ગગલી, હાલ ગરબા રમવા. આ તું હજી મજાક કર લે મારી, બરાબર છે? આમ જોઈને તને દેખાતું નથી કે મને મજા નથી? અરે હું થયું? ના આવે એલી, તું ઊંધી બેઠી હતી તો મને ક્યાંથી દેખાય ને પાછી તો કે નથી. હું કઈ જાણી જોઈને થોડીક કરું છું મજાક. ના રે ના, ગગલો તો કરતો જ તો, તુંય કઈ ભેગી. એલી કહું છું સમજાતું નથી, તારો મગજ દઈ દીધો છે ભાડે. બસ જો મને મજા નથી ને તમે બે મજાક કર્યા રાખો. એ રિંકી, હાલ હાલ ગરબા રમવા જાય. ઘરની બાયણે ટાટીયો તો મૂકો, ટાટિયા ભાંગી ના નાખું ને તો કેજો મને, કા પછી બાયણે જાવ પછી અંદર ગરવા દઉં ને તો કેજો મને. એ રિંકી, કા સાંભળતી નથી? એ ગગલા ભાઈ, ગગલી રાયડો રાયડ થઈ છે, બોલો માં. હજી તો રાયડો રાયડ જ થઈશું, બાધમ બાધી થાય ને તો એ ધોકા વારી કરીશ. હાલો વાંધો નહીં, હું જાઉં છું ગરબા રમવા. ગગલી હાલ, તારે ખાલી બેહવું હોય તો. હા, તું તું હજી છે ને આ લાગ્યું છે ને એના ઉપર નમક છાંટ હો, નમક છાંટ એટલે વધારે બરે હો. અરે પણ એમ કહું છું, બેહવું હોય તો અહીંથી જ તાર કાર છે, બરોબર? ગગલો લઈ લે ફોર વ્હીલમાં, બસ ત્યાં ફોર વ્હીલમાંથી ઉતરીને તાર ખુરશીએ બેહવાનું છે ખાલી, એમાં હું તું એ પણ હવે તને ખબર જ છે કે મને છે ને ગરબા હાલતા હોય ને તો આમ પગ આમ રહી ના શકે એને ગરબા લેવાનું મન થાય તો ત્યાં જઈને તો મને વધારે આમ આમ દુઃખ થાય. હા એલી, તો ભૂલાઈ જ ગયું. તો તને યાદ શું રહે છે? કાંઈ નહીં, હાલો તો બીજું તો હું કેટલા દી હરખો થાહે. દવાખાને જાવ તો ખબર પડે. તો હાલો દવાખાના ભેગી થા. તાર ગરબા લેવા નથી જવા? ના હવે આપણે આયરે જ જાહું. વાહ રિંકી, બેનપણી હોય ને તો તારા જેવી બાકી હોય જ નહીં. હે મિલકતથી મોંઘા ને ભાઈ બંધ કમાયા, ઓ દીપ યુવરાજ કે તું દિલનો દરિયો. ઓહો, હવે પોતા ગીત ગાય છે દાંડિયાના તો વાંધો નહીં, ત્યાં દરિયો અને કમાયા અને મિલકતથી મોંઘા ને બોલો, અને હું ગાતો તો તો હે ને એને ભડકે બરતી હતી. હા પણ હું ભાઈબંધ માટે ગાઉં છું, રિંકી માટે ગાઉં છું, તમે તો છે ને મને ખારી કરવા ગાતા હતા. હા હારું ને, આપણા ઘરમાં માંડવી પડી, તું ખારી થઈ જાય તો ખારી સિંગ થઈ જાય ને, ખારી સિંગ.
એ આનું કઈ મારે સાંભળવું નથી, લપ સાંભળવું નથી મારી, નકર હાંજ પડી જાય. આયના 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 મારો ટાટિયો છે ને દુખે છે ને, નથી ડબલ દુખવા મળશે. મારે છે ને દવાખાને જવું. રિંકી, તું આય, મારે આના ભેગું આવું જ નથી, નકર હે ને મારો મગજ આખો પકવી નાખશે. અત્યારે પાકી જ ગયો હે પચાસ ટકા. જો આ મારા ભેગો રહે ને તો હોય સો ટકા પાકી જાય ને ભરથું થઈ જાય. એ શાંતિ રાખ, પાકી ગયો હોય ને તો હમણાં બરફ લઈ આવું, તાર માથે નાખ. તમે તમારા જરાક મોઢા ઉપર નાખો ને બરફ. અત્યારે કોક માંદું પડ્યું હોય ને તો શાંતિથી વાત કરાય, હાવ એને આવું આવું ના કરાય. એલી હવાર બપોર હાંજ હું તને દવા આપું છું, લીંબુ શરબત બનાવી દઉં છું, પછી એ માથા ઉપર પોતા મૂકી દઉં છું. જો કે તાવ તો તને આવ્યો નથી તો તને મજા આવે છે એટલે મૂકી દઉં હું, તોય તને વાંધો હે. ઈ વાંધો નથી, તમે મારી મજા કરી ની વાંધો છે. એ હાલ ને હવે ગગલો જ ગાડી લઈને આવશે ને કઈ તું થોડીક રિક્ષામાં આવીશ. અરે બાપરે, એ તો ભૂલાઈ જ ગયું. હાલ હાલ, ગગલાને કેવું છે. એ ગગલા, ગગલો ક્યાંય નથી આવવાનો, એ ગરબા રમવા જાહે. એલા જાજે ગરબા રમવા જાજે બસ, પણ છે ને દવાખાને મૂકતો જાન મને રિંગીન. તો તેડવા કોણ આવશે તને? ઈ તું જ હોય ને, તારે એવું સમજી લેવાનું હોય. હું કાંઈ નવરો નથી તો મારા ગરબા પતી જાય. બોલો લ્યો, ઈ કે તેડવા આવજે ને મૂકવા આવજે ને. જો તને અહીંથી લઈ જાઓ બરોબર. અત્યારે કેટલા વાગે? સાડા આઠ. તને લઈ જાવ એટલે થાય નવ વાગે, સાડા નવે હું દવાખાને પહોંચાડું બરોબર છે. પછી તને ત્યાં દવાખાને દેખાડું, અને એક તો અત્યારે ગોતું જો કે અત્યારે રાતને કયું દવાખાનું ચાલુ હોય છે બરાબર છે. પછી દહ સાડા દહે તને ઘરે અહીં મૂકવા આવું, સાડા દહ અગિયાર વાગે હું પછી થોડોક ગરબા લેવા જાઉં. એટલે તમે હામું જો ને હવે શાંતિ હો, બાકી નહીં આવું. એ હા, શાંતિથી જ કહું છું કે અત્યારે હે ને દહ સાડા દહે જ ગરબીયું ચાલુ થાય. ગગલા, આ મીઠું મીઠું ખોટું બોલમાં, હું નથી આવવાનું. જોયું ને રિંકી, કેવો છે મારો ઘરવાળો? હા એટલે હા, એને દયા જ નથી ને ગરબા રમવા ઉપડી ગયો બોલો. અરે પણ શાંતિ તો રાખ, હાલ આપણે રિક્ષામાં વહી જાય. હા એ કરીએ, બીજું હું આમાં તો. જો જો આ ફોર વ્હીલ લઈને આવે છે ગગલો. હા લે લે, હા છે. ના ના, મને સપનું આવ્યું એવું. હાલી નીકળે આમ સામે જો ને. વાહ, જો કેવો ડાયો છે. હા, એક એક બે બે મિનિટે બદલી જાતું તો આ ડાયો છે ને ઓલો છે ને કરતી. તારા જેવો નથી હાલી નીકળી હો કે હું ના વહી જાઉં ગરબા રમવા, એ તો મસ્તી કરતો હોઉં. બહુ ડાયો હો. એ તો તાર ફરજમાં આવે, તાર ઘરવાળી પડી હોય તો લઈ જવાની. હા તો પણ અત્યારથી ધૂજારા ના ચાલુ કરી દેવાય ને. હજી જ ખાલી હાવેણી હાથમાં લીધી હતી. હાથી નોરતા હાલે હે તો નોરતામાં નોરતા રમી લેવાય, ધૂજારા અત્યારથી કઈ કરવાની જરૂર નથી. એ આ હવે નહીં કરું, નોરતા પછી ચાલુ કરીશ હો. હા તો હવે તો એમ જ ને ટાટિયો ભાંગોતી.
ગરબા રમતા રમતા પડી ગયા બેન?
ના રે ના ડોક્ટર સાહેબ, ઈ તો છે ને હે ઘરે ધૂજારા કરવામાં પડ્યા.
આ લે લે, તમારા ઘરમાં ધુજારા ચાલુ થઈ ગયા. અમારા ઘરે તો હજી નથી થતા. તમારા ઘરવાળીને કેવું જોઈએ ઘરે જઈને?
કેતા નહીં, હજી ના કરવાના હોય, ધૂજારામાં જ જો પડ્યા અને હવે નોરતા રમવાય નથી જવાતું.
આ લે લે, પેલો કેસ એવો આવ્યો અત્યારે, નકર બધા નોરતામાં પડ્યા હોય, પગ મચકોડાઈ ગયો હોય ને એવા હોય.
નોરતામાં કાંઈ ના થાય મને સાહેબ, આ ઘરે રહીને જ બધું થાય છે.
બધાને એ જ વાંધા છે. મારા ઘરવાળી એ જ રાયડું નાખતી હોય કે મને ઘરે નથી ગમતું, મને ક્યાંક ફરવા લઈ જાઓ, ફરવા લઈ જાઓ, તો એને કાંઈ ના થતું હોય ને ઘરે હોય ને તો ડોકું દુખે ને કમર દુખે ને માથું દુખે ને પેટમાં દુખે ને એ જ વસ્તુ આપણે આમ ફરવા ગયા હોય ને તો કાંઈ ના થાય, એક વસ્તુ ના થાય ને એને એ જ ડોકું હોય ને એ જ કમર હોય તોય ના દુખે, બોલો.
ઘરે ઘરે આજ વાંધા હોય સાહેબ, ફરવા લઈ જાય ને તો કાંઈ વાંધા ના હોય. મને એમ કે મારા ઘરમાં જ છે, પણ આ તો બધાના ઘરમાં છે. એ સાહેબ, મારો ટાટિયો દુખે એનું કરો ને પેલા.
એ હા, ક્યાંથી પડ્યા?
ક્યાંયથી નથી પડી, હા વેણી હું લેવા ગઈ ને તો ઠેબે આવીને તો પડી ગઈ, બોલો.
અરે અરે અરે, હાવ એટલે હાવ તમે તો ધ્યાન નથી રાખતા.
હા, હું નથી રાખતી, પણ અત્યારે તમે તો રાખો, તમે તો કંઈક દવા દ્યો કે મને મટી જાય.
આપું આપું, શાંતિ રાખો, શાંતિ રાખો બેન, થોડુંક તો દુખે.
થોડુંક નહીં, હવારનું દુખે છે. આ તો અત્યારે એમ થયું, ગરબા રમવા જતો હતો ને ગગલો, તો કે હાલ ડોક્ટરને બતાવી આવીએ. તો મેં કીધું હાલો, કારણ કે હવારથી બપોર સુધી રાહ જોઈ તો ના થયું, પછી હોજો આવવા માંડ્યો ઝરી ઝરી, તો પછી મેં કીધું હવે તો બતાવી આવીએ છે.
સવારે જ આવી જવાનું હોય એટલે મટતું થાય. અત્યારે તો ગરબા રમવા માંડ્યા હોત તમે.
હે હે હે, એવું હોત?
હા, હમણાં જો દવા આપું ને એટલે બધુંય મટી જાય.
સાચી વાત છે, તો તો સવારે જ આવવાનું હતું, તમારે ગરબા તો એક દિન ના બગડત.
હા, હજી એમ નહીં, દવા આપું મટી જાય, પણ રમવા ના મળતા એમ. આ તો ખાલી હું વાતું કરું છું, પછી રમવા મળશો તો હોજીને દડો જેવો થઈ જાય.
હોય રો, રમી લે પછી જી થાય, આપણે પથારીમાં પડી જાવ.
પછી ઘરના કામ કોણ કરશે?
કામવાળી તો જ રાખી દે. હા ગગલો. એ આ હું એમને રાખી દે તું તાર તારે એના હાટુ છે ને ખાટલામાં પડવાની જરૂર નથી. અત્યારે છે ને શાંતિથી હવે આરામ કરી લે.
એટલે દુખવાનું તો મટી જાય. અત્યારે તમે સાડા નવ થયા ને દવા લેવો એટલે દસ વાગે હમણાં મટી જાય બધું, કાંઈ દુખશે બુખશે નહીં. અને તમે ગરબા લેવો ને તોય કાંઈ નહીં થાય, પણ પછી સવારે છે ને હોજીને દડા જેવો થઈ જાય. એમાં એવું હોય, અત્યારે તમને દુઃખ બંધ થઈ ગયું હોય એમ મગજને હે ને સંદેશો પોતે જ બંધ થઈ ગયો હોય કે તમને કાંઈ દુખે છે, તમને દવા આપું ને એટલે. પણ એ વસ્તુ ઉપર જ્યાં તમને લાગ્યું છે એના ઉપર માર પડે પણ દુખે નહીં, એટલે હોજીને દડા જેવો થઈ જાય સવાર થઈ ને ત્યાં.
હા, એ વાત હાચી છે. ના ના સાહેબ, એવું કઈ નથી કરવું.
ઊભા રહ્યો, પહેલાં મને જોવા દ્યો.
તો આ બધી જોયા વિના વાતો કરતા તમે હવામાં.
હા, એટલે હું ખાલી જનરલી જેનો મળાઈ ગયો હોય ને પગ એની વાત કરતો હતો.
બોલો લ્યો, તો પેલા જોઈ લીધો હોત તો ટાઈમ ના બગડત આટલો.
હજુ બોલશો તો હજુ બગડશે.
એ હા, જોવો ને, આ માથા ઉપર બિલોરી કાસ રાખવો પડે, એવા બધા આમ એવું બધું જોવું પડે.
એ હા, ચશ્મા નથી પહેરતો, બિલોરી કાસ રાખું છું.
અજીબ અજીબ માણસો હે હો.
એ તમને તો કાંઈ મયડાડું બૈડાનું નથી, એ ઠેકડા મારીને મંડો રમવા જ. આ તો જરીક તમને એવું લાગે છે મયડાઈ ગયું, બાકી કાંઈ નથી.
પણ દુખતો તો તો એવો જ મૈડાઈ ગયો હોય એવો.
હું ડૉક્ટર છું કે તમે ડૉક્ટર છો?
ડોક્ટર તો તમે જ છો, પણ મૈડાઈ તો મારો ગયો હે ને ટાટિયો.
હા, પણ હું કહું છું ને તમને, બહુ દુખતો હોય ને તો સાચે હું દવા આપું એ ખાઈ લેજો, મંડો ગરબા રમવા. નથી મયડાઈ ગયો નથી, તો જરીક તમને એવું લાગે છે, મગજમાં એવું થઈ ગયું છે.
સારું હાલો, તો આપી દે દવા, બીજું હું.
હા.
સારું આપો, પછી દવા લઈ લો ને મારા મિત્ર વાતો કરી લો. એ મારા વાલા મિત્રો, તમને જો આ વિડીયો જોઈને હસવાની મજા આવી હોય તો વિડીયો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો, અને હા, બાજુનું બેલ આઇકોન દબાવી દો, જેથી કરીને અમારો નેક્સ્ટ વિડીયો આવે તો તમને ખબર પડી જાય. અને હા, આ વિડીયો કેવો લાગ્યો કોમેન્ટ કરીને જરૂર કહેજો. તમારા ઘણા બધાની કોમેન્ટ આવી છે, જેના નામ અહીંયા લઉં છું: નરેન્દ્ર જાડેજા, ગોપીબેન કિશોરભાઈ ઉદેશા, કમલાબેન સોલંકી, મોનિકા કાકોલત, જયશ્રી ચૌહાણ, જયશ્રી ચુડાસમા, શીતલબેન ચૌહાણ. હા શીતલબેન, પણ શું નામ છે?
અને તો ભી happy birthday, many many happy returns of the day. વાલા ભૂમિબેન, ન- નાયક મુક્તાબેન, મેહુલ વ્યાસ, પંચાલ જુહી, દક્ષા કોટેચા, ધર્મિષ્ઠા મોડાસિયા, દેવેન ગોસાઈ. જય દ્વારકાધીશ ગગલીબેન, તમારા વિડીયો જોયા વગર મને કોઈ દિવસ ના ચાલે. ઓહો હો હો, સો સ્વીટ. તમને અમારા વિડીયો ગમે છે એ જાણીને અમને ખૂબ જ આનંદ થાય છે. આવી જ રીતે હસતા રહો. તમારા બધાનો કોમેન્ટ કરવા બદલ ખૂબ ખૂબ આભાર. આવજો મિત્રો, મળશું આપણે પછીના વિડીયોમાં ગગલીની દુનિયાની નવી કોમેડી સાથે.